ભક્તિ માર્ગ દ્વારા ઈશ્વર સુધી સરળમાં સરળ રીતે પહોંચી શકાય છે. મધ્યકાલીન પરંપરામાં મીરાબાઈ, નરસિંહ મહેતા, અખો જેવા ઘણા ભક્ત થઈ ગયા, પરંતુ અખો એ જ્ઞાનમાર્ગી ભક્ત હતા અને અનોખા હતા. આજના આ શ્રીજીમનના સત્સંગમાં સૌ ભગવદીઓનું, સૌ વૈષ્ણવોનું, સૌ વાલા શ્રોતા મિત્રોનું ભાવભર્યું સ્વાગત કરું છું. અખો અખોએ પોતાના છપ્પામાં જ્ઞાનપરક દ્રષ્ટાંતો મૂકીને સમાજને સાચી દિશા આપી છે. તેઓ મૂળ અમદાવાદમાં આવેલા જેતલપુરના વતની હતા અને તેમનો વ્યવસાય સોનાના ગાત ઘડવાવાળો હતો. તેમનું મૂળ નામ અક્ષય હતું અને એમને ધર્મના બહેન હતી. બહેનનું નામ ધર્મના હતું, જેના ઉપર એમને અતૂટ વિશ્વાસ હતો. પણ બહેન ધર્મનાને અખાના વ્યવસાય ઉપર વિશ્વાસ ના હતો. અખાએ બહેનને સોનું આપેલું હતું, ત્યારે ધર્મના બહેને બીજા વ્યક્તિ જોડે તેનું પરીક્ષણ કરાવ્યું. આ વાત જ્યારે અખાએ જાણી અને જોઈ ત્યારે તેને સંસાર પ્રત્યે વૈરાગ્ય જાગી ગયો અને અખાએ સમજી લીધું કે જે જીવનો જગત સાથેનો જે સંબંધ છે એ જૂઠો છે, મિથ્યા છે, પરમાત્મા સાથેનો સંબંધ જ સાચો છે. અને અખાને ગોવિંદદાસ નામના ગુરુ મળ્યા. તે સમયે મધ્યકાલીન ભક્ત મધ્યકાલીન સમયે મધ્યકાલીન યુગમાં ભક્ત પરંપરામાં કવિતાનું સ્વરૂપ છપ્પાના સ્વરૂપમાં આવ્યું અને મધ્યકાલીન હિન્દી સાહિત્યમાં જેવી રીતે કબીરના દુહા પ્રસિદ્ધ છે, એવી જ રીતે ગુજરાતી સાહિત્યમાં ગુજરાતી ભક્ત કવિઓમાં અખાના છપ્પા આજે પણ ખૂબ જ પ્રસિદ્ધ છે અને તેના છપ્પા અંધશ્રદ્ધાને દૂર કરી સાચી શ્રદ્ધા પ્રગટાવવાવાળા છે. કેટલાક છપ્પા ઉપર આપણે વિચાર કરીએ તો અખો કહે છે કે આંધળો સસરો અને સરઘંટ વહુ, આંધળો સસરો અને સરઘંટ વહુ, કથા સાંભળવા ચાલ્યા સૌ, કીધું કશું અને સાંભળ્યું કશું, આંખનું કાજળ ગાળે ઘસ્યો. આ છપ્પાનો ભાવાર્થ એ છે કે જ્યારે કોઈપણ વ્યક્તિ કથામાં જાય તો તેનું તન અને મન બંને કથામાં હોવું જોઈએ. આંધળો સસરો સરઘંટ વહુ અર્થાત અજ્ઞાની જીવો જેમને કોઈ જ્ઞાન નથી, એનું કારણ જ એ છે કે એમનું મન સત્સંગમાં નથી, માટે વક્તાએ શું કીધું અને એમને શું સાંભળ્યું એ તો એ વ્યક્તિ સિવાય બીજું કોઈ ના જાણી શકે. અખાનો કહેવાનો ભાવાર્થ એ છે કે કથા સત્સંગ એનાથી જીવનનું દર્શન મળે છે. સત્સંગ કરવાથી જીવનનું દર્શન મળે છે, આપણે આપણા જીવનનું દર્શન થાય છે. બીજો એક છપ્પો સ્મરણ થાય છે કે તિલક કરતા ત્રેપન ગયા, જપમાળાના નાતા ગયા, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોયે ના પહોંચ્યા હરિને શરણ.
અખાએ જે છપ્પામાં વાત કરી એ જ વાત શાસ્ત્રોમાં પણ કરેલી છે કે વ્યક્તિની ભીતર સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા આ બધા ગુણો આવે તો તે વ્યક્તિએ કોઈ તીર્થમાં જવાની જરૂર નથી, એ વ્યક્તિ પોતે જ તીર્થ સ્વરૂપ છે. ગુરુ શિષ્યની પરંપરા ઉપર ભક્ત કવિ અખો વર્ણવે છે કે અંધે અંધ અંધારે મળ્યા, જેમ તલમાં કોદળા ભર્યા, ના થાય ઘેંસ કે ના થાય ઘાણી. અખો કહે કે આ વાત વિચારી. અર્થાત ગુરુ પણ અજ્ઞાની હોય અને શિષ્ય પણ અજ્ઞાની હોય તો બેમાંથી કોઈનું પણ કલ્યાણ ના થાય. ત્રીજું કહે છે કે અખો કહે છે કે એક વ્યક્તિની એવી ટેવ, પથ્થરમાં એટલા પૂજે દેવ. એક વ્યક્તિને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. તુલસી જોઈ તોડે પાન, પાણી દેખી કરે સ્નાન. આ છપ્પામાં અખાની નિર્ગુણ ઉપાસના દેખાઈ આવે છે. અખો કહે છે કે પ્રભુ માત્ર મંદિરમાં જ નથી પણ ઘટ ઘટમાં છે. આપણે એને બહાર શોધીએ છીએ પણ એ તો આપની ભીતર જ છે. ભીતરમાં જે સ્વરૂપ છે એ ઓળખાઈ જાય તો બસ વ્યક્તિને બ્રહ્મતત્વને પામી જાય. નહીં તો અખો કહે છે કે કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોયે ના આવ્યું બ્રહ્મનું જ્ઞાન. આવી પરિસ્થિતિનું જ નિર્માણ થઈ શકે છે. આમ અખાએ પોતાના છપ્પામાં ચાબખા તો માર્યા જ છે પણ ગુરુવંદના પણ અખાએ છપ્પાથી કરી છે. તેઓ કહે છે કે સદગુરુની શોભા શું કહું, મુખે કહ્યું ના જાય. શિવ વિરંચી શારદા જેનો વેદ રે, વિમલ યશ ગાય. વાય ગુરુદેવની આરતી રે, આરતી કરું મારા હરિગુરુ સંત. છોડાવ્યા સર્વે ફંદ, ચોર્યાસીના બંધ, વાય ગુરુદેવની આરતી રે. આમ મધ્યકાલીન ભક્ત પરંપરામાં અખાની ઉપાસના એ નિર્ગુણ ઉપાસના તરીકે જાણીતી છે. એ ઉપાસનાથી તેમણે એક નવી જ દિશા સમાજને આપી હતી. આજ ભલે અખાનું પાર્થિવ શરીર નથી પણ એમના છપ્પાઓ આજે પણ લોકોના જીભે રમે છે અને મધ્યકાલીન ભક્ત પરંપરામાં છપ્પા રૂપે અખાનું નામ આજે પણ અમર છે. આજનું આ સત્સંગ શ્રીનાથજીના ચરણોમાં સમર્પિત કરું છું. જય શ્રી કૃષ્ણ.